નર્મદા તટવાસી પરમહંસ પૂજ્ય સંત શ્રી માનસિંહભાઈ આજીવન શિક્ષક તરીકે જીવન જીવતા જીવનદીપ સંકોરીને સંતત્વ આત્મસાત કરી પરમહંસ અવસ્થાએ આજે તેઓ આપણી વચ્ચે સદેહે વિદ્યમાન છે. એ 21મી સદીના પ્રભાતની સદભાગી ઘટના છે. તેમને આજે આપણે સૌ પરમ પૂજ્ય માન સદગુરુથી ઓળખીએ છીએ. પરમ પૂજ્ય માન સદગુરુનો જન્મ સંવત 1987ના જેઠ સુદ દશમને બુધવાર તારીખ 10/6/1931ના રોજ ભરૂચ તાલુકાના દયાદરા ગામે થયો હતો. ધર્મપરાયણ પિતા ધર્મસિંહ અને સત્યનો પાઠ ભણાવનાર માતા સુરજબા હતા. 1951માં તેમનું લગ્ન શ્રીમતી શાંતાબા સાથે થયું. શિક્ષક ધર્મને સાધના ધર્મ બનાવી પૂજ્ય માન ગુરુએ સંસારમાં જ રહી મહાકાળી માની સાધના કરવાનો નિર્ણય કર્યો. તેમણે તારીખ 24/8/1972ની સાંજે 7:30 વાગે માતાજી સમક્ષ પ્રતિજ્ઞા લીધી, ધારેલા ધ્યેયને પહોંચીને જ જંપીશ યા મરીશ. અને 4 વર્ષ 1 માસ 9 દિવસની નિરાહાર નિર્જળા આકરી તપશ્ચર્યાને અંતે તારીખ 3/10/1976ના પાવન દિને પૂજ્ય મહાકાળી માં ઓસારા ધામમાં પધાર્યા અને પૂજ્ય માન સદગુરુએ મહાકાળી માને, જે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારામાં વિદ્યમાન છે, એ જ પ્રતિમામાં એમને પ્રાણ પ્રતિષ્ઠિત કરી સ્થિર કર્યા. અને આમ પાવાગઢના એ મહાકાળી માને પૂજ્ય માન સદગુરુ ઓસારા લઈ આવ્યા અને ભક્ત બોડાણાનો એ જ ઇતિહાસ પુનર્જીવિત કરી બતાવ્યો. ઓસારાના મહાકાળી માના આ પ્રતિષ્ઠાનને પૂજ્ય માન સદગુરુની આ તપશ્ચર્યાએ જ યથાર્થ શક્તિપીઠ બનાવી છે, જેની કૃપા, તપશ્ચર્યા અને ઐશ્વર્યની પ્રતીતિ આજે ગુજરાત અને ગુજરાત બહારના લાખો ભક્તોને અવિરત થતી જ રહે છે. પૂજ્ય માતાજીના આગમન અને પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ એક વિશ્વ શાંતિ અખંડ જ્યોતનું પણ મંદિરમાં પ્રસ્થાપન કરવામાં આવ્યું છે, જે આજે પણ પ્રદીપ્ત છે. પૂજ્ય માન સદગુરુની પૂજ્ય મહાકાળી માને અવિરત પ્રાર્થના રહી છે, જબ તક યે દીપ જલતા રહેગા તબ તક વિશ્વયુદ્ધ કભી ન હોગા. અને 1976 પછી વિશ્વમાં એવી કારમી કટોકટી અને કપરી ઘટનાઓ ઘટી હોવા છતાંય આજ દિન સુધી ત્રીજું વિશ્વયુદ્ધ થયું નથી.
ભરૂચથી નેશનલ હાઈવે નંબર 8 તરફ આશરે 14 કિલોમીટરના અંતરે વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા અને ભરૂચથી જંબુસર રોડ ઉપર આશરે 17 કિલોમીટરના અંતરે દયાદરા ખાતે ભૂખી નદીના કિનારે પૂજ્ય બાબરવીરનું મંદિર આવેલ છે. આ બંને મંદિરો પરમ પૂજ્ય માન સદગુરુની સાધના થકી નિર્માણ પામેલી તપોભૂમિ છે. તેઓ જ આ બંને મંદિરોના મૂળ સ્થાપક છે. વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા એ મારી કે મારા વારસદારોની સંપત્તિ ન ગણતા ફક્ત વિશ્વ શાંતિ માનવ કલ્યાણ અર્થે જ સમગ્ર માનવ જાતનું જ રહેશે એવું વિરલ વચન પૂજ્ય મહાકાળી માને આપી આ મંદિરનું સંચાલન એમના નાના પુત્ર શ્રી કૌશિકભાઈને આપી પરમ પૂજ્ય માન સદગુરુ સમગ્ર વિશ્વના કલ્યાણ અને શાંતિ અર્થે વધુ તપ અને સાધના કરવા શાંતિ સમીર શુક્લતીર્થ મુકામે જતા રહ્યા, જ્યાં આજે પણ મૂળભૂત સ્વરૂપે તેઓની સાધના અને તપ થકી જ પૂજ્ય મહાકાળી માં ઓસારામાં સ્વયં બિરાજે છે, જે શ્રદ્ધાળુઓ માટે માં મહાકાળીની શક્તિ સ્વરૂપાની આરાધના કરવા માટે એક આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનું સ્થળ છે. પરમ પૂજ્ય માન સદગુરુએ પોતાની સાધના દરમિયાન જ પૂજ્ય મહાકાળી માતાજીની સ્તુતિ માન પુષ્પ કુમકુમ બાવની અને કુમકુમ છૂંદણા રૂપી ગરબાઓની સ્વયંભૂ રચના કરી છે. અત્રે રજૂ કરવામાં આવતી આ ગરબા કૃતિઓ એ આરાધનાના મંત્રો છે. આ સંગીત સભર લયબદ્ધ સર્જનને ગુજરાતનો સમાજ માત્ર આવકાર જ આપશે એમ નહીં, પણ પૂરી ભક્તિ અને નિષ્ઠાથી માણશે, ધારણ કરશે, તો જ પરમ પૂજ્ય માન સદગુરુનું આ તપ ગુજરાતના માધ્યમ દ્વારા વિશ્વ માનવજાતના કલ્યાણ, શાંતિ અને આત્મીયતા માટે સાર્થક થયેલું ગણાશે. સત્યમેવ જયતે.